લોકસભા ચૂંટણીમાં એનડીએને બહુમતી મળી છે અને તે ત્રીજી વખત સત્તામાં આવવા જઈ રહી છે. નવી સરકારના શપથ ગ્રહણની તારીખ અને સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. સૂત્રોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ આઠમી જૂને સાંજે યોજાઈ શકે છે. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જાહેર કરાયેલા નિવેદનનું માનીએ તો નવી સરકાર ટૂંક સમયમાં શપથ લઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ મોદી કેબિનેટને વિદાય ડિનર આપશે. રાષ્ટ્રપતિ ભવન ખાતે રાત્રે આઠ વાગ્યાથી આ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવશે. નોંધનીય છે કે સત્તરમી લોકસભાનો કાર્યકાળ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ પૂરો થઈ રહ્યો છે અને સોળ જૂન પહેલા નવી સરકારની રચના થઈ જશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધુ બસો ચાલીસ બેઠકો જીતી છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી છે. પરિણામો અનુસાર એનડીએને બસો ને બાણું બેઠકો મળી છે. જો કે આ ચૂંટણીમાં india ગઠબંધનને બસો ચોત્રીસ બેઠકો મળી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.